Gujarat સરકારના પ્રધાનમંડળના વિસ્તરણમાં અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરીયાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમાચાર મળતા જ અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. આ ખુશીની ઉજવણી જિલ્લા ભાજપ કાર્યાલય અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના કાર્યાલય નજીક ફટાકડા ફોડીને કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં હોદ્દેદારો અને સમર્થકો ઉત્સાહભેર એકઠા થયા હતા. કૌશિક વેકરિયાના વતન દેવરાજિયા ગામમાં પણ ફટાકડા ફોડવામાં આવ્યા હતા, જ્યાં તેમના પત્ની સગુણાબેન દેવરાજિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવે છે. ત્યારે પરિવારજનો અને ગ્રામજનોએ એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. આ સાથે જ ધારાસભ્ય કૌશિક વેકરિયાના મંત્રી પદે શપથ બાદ તેઓના માતૃશ્રીએ ઈશ્વરનો આભાર માન્યો હતો. વધુમાં અમરેલી જિલ્લા સાથે Gujarat ના વિકાસમાં કૌશિક વેકરિયા આગળ રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી તેઓએ મોદી સરકારનો આભાર માન્યો હતો.
આજે અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને અમરેલી જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી 20 વર્ષ પહેલાં એણે સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એને પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. Gujarat રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા. મોદી સાહેબનો હું આભાર માનું છું અને જનતાનો આભાર માનું છું અને Gujarat સરકારનો પણ આભાર માનું છું.